બોલો, સ્વભાવ ને વાસના બે એક કીધી મહારાજે, તો એક છે કે જુદી જુદી છે? સ્વભાવ એ વાસના કે એમાંથી કઈ નોખું?
સ્વભાવમાંથી વાસના બંધાતી હોય.
એટલે એમ કે સ્વભાવ તો વાસના હું સ્વભાવ હું એક, હું કયો તો વાસના અને સ્વભાવ નોખા નોખા કે એક? શું કહેવાય?
બે નોખા નોખા.
આમાં મહારાજ કીધું એને જ વાસના કહી. મારે કે કર્મ એક રસ થઈ ગયા હોય જીવની હારે, એને સ્વભાવ કહીએ અને એને જ વાસના કહીએ.
વાસના કઈ
તો એનું શું સમજવું?
કાં તો એક જ સિરીઝના બે હોય એમ.
એટલે વાસના હોય એ વાસના છે એ ભૂખ છે. ભૂખ એટલે ભૂખ હોય ને સ્વભાવ છે એ ક્રિયારૂપ છે અને વાસના છે એ ભૂખ રૂપ છે. ભૂખ લાગે એટલે ક્રિયા કરાવે ઓટોમેટિક, એટલે ભેળા ગણી નાખ્યા. માણસને ભડભડિયો જાગે એટલે એ બેઠો રે બેઠો રે પછી હાલવા દોડવા મળે ત્યારે બધી સ્વભાવ કહેવાય. ભડભડિયો જાગ્યો એ વાસના કહેવાય. એટલે ભોગની ભૂખ છે એને વાસના કહેવાય, અને એને માટેના જે એક્ટિવિટી કરવી પડે ને એને કર્યા વિના રહેવાય નહીં. સ્વભાવ છે એ સંસ્કાર. સંસ્કાર બે કહેવાય. સંસ્કાર એટલે તો એક કઈ ક્રિયા કરીએ કે ભોગ ભોગવીએ એની પ્રિન્ટ પડી જાય આપણા જીવમાં, એ સંસ્કાર કહેવાય. પણ સંસ્કાર મોટે ભાગે ક્રિયારૂપ હોય, ક્રિયાની પ્રિન્ટ પડે છે. અને ભોગની ભૂખ એમ કે થઈ જાય છે. એકવાર વિષય ભોગવ્યા હોય એટલે એની લાલચ ને ભૂખ માલિપા જાગી જાય, એમ અંદર બેહી જાય છે. એ આર પાર ઉતરી જાય એટલે બે માં થોડોક ફેરફાર છે. પંચ વિષયની ભૂખ એટલે વાસના, અને પંચ વિષયની ભૂખ ઉપરી કરવા માટે જે કઈ કરવું પડે એ સ્વભાવ.
વાસના તો આગલા જન્મની હોય, પણ સ્વભાવ આગલા જન્મ.
સ્વભાવ એ આગલા જન્મ, આગલા જન્મના આ જન્મના બે ભેળા જ હોય છે. આ જન્મમાં પાછો એનો બેલેન્સ એડ કરવું પડતું.
એટલે વધારતા જાય. અતિ વેગપૂર્વક અને અતિ આસક્તિપૂર્વક જે પંચ વિષય ભોગવાય એની પ્રિન્ટ છે એ જીવમાં પડે છે. ગુજરાન માટે ભોગવાના હોય એની પ્રિન્ટ પડતી નથી. મજબૂરીથી ભોગવાના હોય એની પ્રિન્ટ નથી પડતી. કે ભાઈ દેહ ગુજરાન માટે એને ભોગવવું જ પડે, એને ખાવું પડે, જોવું પડે, સાંભળવું પડે. ભગવાનની સેવા કરવી હોય તો એના વિના એને સ્વીકાર્યા વિના છૂટક્યો જ ન હોય તો એની પ્રિન્ટ નથી પડતી. ભગવાનની સેવાને બાને એને આસક્તિ હોય તો પડી જાય. પછી ભગવાનની સેવાનું બાનું હોય તોય સ્વભાવ વધે એમ. એટલે સ્વામીએ કીધું કે સેવામાં સ્વભાવ વધે છે, એમને એમ નથી વધતા. આને સેવાને બાને આસક્તિ વધારી હોય એટલે સેવા હોય તો ન વધે, ખાલી સેવા કરવા ખાતર જ કરતો હોય તો ન વધે સ્વભાવ. સેવાને બાને આને વધાર્યું એટલે એને રહ સેવામાં નથી, આમાં સેવામાં રહ હોય તો ન વધે સ્વભાવ, તો ઘટે. સેવા કરવાથી સ્વભાવ ઘટે, દેહ ગહાય, સ્વભાવ ગહાય, બધું ગહાય, જો એનો ઈરાદો સેવા કરવાનો હોય તો. પણ સેવા કરવાની સેવા થતા થતા સ્વભાવ વધે તો કઈ વાંધો નહીં, એવો હોતે ઈરાદો હોય એટલે વધે. એટલે આમ તો બે નોખા નોખા છે, પણ બે એક જેવા છે, એકબીજાની હારે જોઈન્ટ થયેલા છે. એક વધે એટલે બીજો વધે. વાસના છે એ એમાં વધારનારી છે સેવા, સ્વભાવ એનું મૂળ છે. પછી સ્વભાવ, અને સ્વભાવ છે એ વાસનાને પૂરી કરવા માટે તેનાત રહે છે કે મારી પાસે કઈ જાગી તો તરત જ પૂરી કરો, બીજા નો ભાળે એને પેલા. બીજા આપણે કોઈક રોકે તો પછી પૂરું ન થાય, એટલે એને તેનાત રહે છે. તેનાત રહે છે એ સ્વભાવ છે, અને મારી પાસે ડિમાન્ડ કરે છે એ વાસના છે. એટલે બે ભેળા છે, નોખા નથી. એટલે મારે જ એક કઈ
સ્વભાવ ઇન્દ્રિયોમાં રહે છે કે અંતઃકરણમાં?
જીવમાં ઠેઠ બુદ્ધેહ પરતસ્તુ સહ,
સ્વભાવ એ તો વાસના વાસના રહી ને.
એ સ્વભાવ. કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ અને ઇન્દ્રિયાણી બુદ્ધિ રસ્યાધિષ્ઠાન મુચ્યતે.
પરણ
આ બધાને રહેવાના કામ છે એ સ્વભાવ છે, અને એનાથી ભોગ થાય એ વાસના છે. બે ભેળી બે ભેળી છે. સ્વભાવ છે એ ક્રિયારૂપ હોય છે અને વાસના છે એ ભોગરૂપ હોય છે. વાસના છે એ ભોગરૂપ હોય છે અને સ્વભાવ છે એ ક્રિયારૂપ હોય છે. કોઈ પણ એક્શન રૂપ હોય છે. એક્શન કર્યા વિના રહે, પણ ભોગની ડિમાન્ડ જાગે એટલે એક્શન કર્યા વિના રહેવાતું નથી. તો રસ્યા ઇન્દ્રિયાણી મનોબુદ્ધિ રસ્યાધિષ્ઠાન મુચ્યતે. આનું અધિષ્ઠાન, આને રહેવાનું ઠેકાણું કયો?
ઇન્દ્રિયો, મન.
ઇન્દ્રિયાણી મનોબુદ્ધિ રસ્યાધિષ્ઠાન મુચ્યતે, અને રહેવાનું ઠેકાણું છે. કેટલાક સ્વભાવ અંતઃકરણમાં ઘરી ગયા હોય, કેટલાક સ્વભાવ ઇન્દ્રિયોમાં ઘરી ગયા હોય, અને કેટલાક સ્વભાવ જીવમાં ઘરી ગયા હોય. ઇન્દ્રિયાણી પરાણ્યાહુ
ઇન્દ્રિયેભ્ય પરમ મનઃ પરમ મનઃ પરા બુદ્ધિ યો બુદ્ધે પરતસ્તુ સહ કામઃ.
ઇન્દ્રિયેભ્યો પરમ મન મનસસ્તુ પરા બુદ્ધિ બુદ્ધેઃ પરતસ્તુ સહ સહ કહ કામ સ્વભાવ. બુદ્ધિથી પર સ્વભાવ એટલે જીવમાં હોહરવો વયો ગયો. મહારાજ આમાં એ જ કીધું, જે ક્રિયા કરી હોય એ જીવની હારે એક રસ થઈ ગઈ હોય, એ એક રસ થઈ ગયા હોય એ સ્વભાવ છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી પહેલેથી ના પડ્યું, ક્રિયા રૂપ ન થઈ જાવ. ક્રિયા રૂપ થઈ જાય ને ઝાઝાદી કરે તો સ્વભાવ થઈ ગયો, એનો સ્વભાવ થઈ ગયો. એટલે ઓલી ક્રિયા તો સેવાની રૂપ હોય એ નીકળી જાય ને ઓલો સ્વભાવ એનો ઘની રૂપ ઘનીભૂત થઈને એમને બેઠો રહે. અને પછી જ્યાં જાય ત્યાં નડે, જ્યાં જાય ત્યાં નડે. પછી કે આપણે ઓલો પુરાણી સ્વામી એક વાત કરતા કે ગાંડો માણસ હતો તો એને બધા ગાંડો ગાંડો કહે, તો ગાંડા માણસને ગાંડો કહે એવું સારું તો કોઈને ન લાગે ને, આપણને આપણને થોડું સારું લાગે, અને એને તો ખાવ બિલકુલ ન સારું લાગે. જે હોય એને કે એવું ન સારું લાગે. હોય કે એને તમે વિશ્વમંગલ સ્વામી એમ કહી આપે તમે બહુ વાતુડિયા છો, ન હોય એને કહેવાય ને એમ કે તમે બહુ વાતુડિયા છો, તો એને બહુ ખોટું ન લાગે. અને હોય એને કીધું હોય તો તો એને હું વાતુડિયો છું તો આને ક્યાંથી ખબર પડી ગઈ?
ખોટું લે
એટલે ગાંડા માણસની એક પુરાણી સ્વામી વાત કરતા, ગાંડો એ ગાંડો હતો ને એને ગાંડો ગાંડો બહુ કહેતા, એને એમ થયું કે હું અહીંથી બહુ આગો વયો જાઉં. સવારમાં વહેલો ઉઠ્યો, ઉઠાઈ ગયો વહેલું, તો વહેલો ઉઠ્યો અને ગાંડા માણસો ઉઠે નહીં જલ્દી, તો આ ઉઠ્યો છે એટલે
ઉઠે નહીં ગાંડા કે ગાંડા હોય ન ઉઠે?
ઉઠે નહીં. એટલે વહેલો ઉઠીને દોડવા જ મળ્યો, દોડવા જ મળ્યો, લોટકા હોય ને એટલે દોડવા જ મળ્યો, દસ બાર ગાવ વયો ગયો. અને પછી ત્યાં હવાર પડીને દિવસ ઉગ્યો તો ગામને પાદરે કૂવો હતો અને બૈરાઓ પાણી ભરતા છે બાજુમાં ઝાડવું છે, ત્યાં જઈને બેસી ગયો. બાયુ પાણી ભરીને જાય એટલે વાહેથી આમ લઈને કાંકરી મારે, આ તો ઈટી જાય લોટકા હોય એટલે એટલે કાંકરી મારે. પેલી બાયુ આમ આમ જ આ પાછું આમ બીજું બીજી બાજુ જાય, પણ ઈ ન ભાળે, પણ ઓલી વાહેલા આવતા હોય એ ભાળી ગયા હોય કે આ મારે છે. એટલે કે મારો રોયો ગાંડો અહીંથી ક્યાંથી આવ્યો, આ ત્યાં ક્યાંથી આવ્યો? એટલે ઓલાને એમ થયું કે તમને કોણે કીધું કે હું ગાંડો છું? એટલે સ્વભાવનું એવું હોય, મારી ચાડી કોને ખાય? ચાડી કોઈ ન ખાય, ચાડી કોણ ખાય? સ્વભાવ હોય ખાય. સ્વભાવ છે, સ્વભાવો મૂર્ધની વર્તતે.
મૂર્ધની વર્તતે.
આપણે બધા ટ્રાય કરી દબાવવાની, પણ એ એને પગ પગ નીચે બેહવાની ટેવ નહીં, એને માથા ઉપર બેહવાની ટેવ, એટલે બધા પાળે. એક રસ થઈ ગયા હોય ક્રિયામાં, ક્રિયા છે એ જીવને હારે એક રસ થઈ ગયો હોય, એટલે સ્વભાવ ઢળવો ઘણો કઠણ છે.
ભગવાનના ભક્તને સ્વભાવ પેલા નિવૃત્ત થાય કે પેલા વાસના નિવૃત્ત થાય?
બિહારી સ્વભાવ પછી થાય, સ્વભાવ પછી થાય, કારણ કે સ્વભાવ ઊંડો છે એના કરતા. વાસનાનો નેચર અને સ્વભાવનો નેચર જુદો જુદો છે. વાસનાનો નેચર શું છે કે ભૂખ લાગે તો એને રોકી ન શકાય, એટલે ખાવાની જ ભૂખ હોય એવું ન હોય, કોકને કડોળાઈ કરવાની ભૂખ હોય, કોઈને કાંઈક હોય ભૂખ હોય, એ બધી ભૂખ લાગતી હોય સ્વભાવ. એ ભૂખ લાગે એટલે એને ક્યાંક કડોળાઈ કરવા જોઈએ જ. પછી કંઈક ન હોય તો ઊભી કરાય કે હમણાં કેદોની કરી નથી તો કંઈક કરી.
ભૂખ ન હોય તોય સ્વભાવ તો ક્રિયા
એટલે વાસના છે એ ભૂખ રૂપ છે. એટલે ભૂખ હોય ને તમે ખાઈ લ્યો તો પછી કોઈક આવે કે તમે ખાઓ તો હમણાં નહીં હાજે કરશો.
શાંત થઈ જાય.
એટલે વાસના છે એ ભૂખરૂપ છે. એકવાર એનો એક ઈજાફો પૂરો થઈ ગયો ત્યારે શાંત થઈ જાય તરત જ. હાવ શાંત ન થાય પણ ત્યારે શાંત થઈ જાય. અને સ્વભાવ છે એ ક્યારે શાંત ન થાય, એ આખો દિવસ ચોવીસે કલાક સાતે દી ત્રણસો આઠ દી અને હંડ્રેડ યર એ બેહે નહીં, એને એની એક્ટિવિટીઝ જોઈ એનું નામ. એટલે મારે કીધું કે એક્ટિવિટીઝ છે એ જીવમાં ઉતરી ગઈ છે, જીવની હારે એકરસ થઈ ગઈ છે. પણ કઈ એક્ટિવિટી? ભગવાનથી ઓપોઝિટ, એના સ્વભાવ. ભગવાનના ફેવરમાં હોય તો એનો સ્વભાવ ન કહેવાય, એ સદગુણ કહેવાય. કોકને ભક્તિ કરવાની હું હરવો આમ કે જીવમાં ઉતરી ગયું તો એ સ્વભાવ ન કહેવાય, ભલે કયો તોય એ સદગુણ છે. કોકને વૈરાગ ઉતરી ગયો, કોઈને કાંઈ બીજું એવું સારું ઉતરી ગયું, સેવા કરવાનું, ભક્તિ કરવાનું, કીર્તન કરવાનું, કથા કરવાનું, સાંભળવાનું, એ જીવમાં સર્ક્યુલેટ થઈ ગયું હોય તો એ સ્વભાવ કહેવાય, પણ હારા કહેવાય, સ્વભાવ નહીં કહેવાય. પણ સ્વભાવની વાત આવે એ મોળા સ્વભાવની જ વાત કરી હોય, હારા સ્વભાવની. ગુણગાન ગાયા હોય ને સ્વભાવના, એ બધા હારા સ્વભાવ, મોળા સ્વભાવના ગાયા હોય, હારા ન ગાયા. હારા તો સદગુણ તરીકે ગાયા. એટલે એને એ પેલા વાસના જાય. વાસના ચોવીસ કલાક ન હોય, ત્રણ ટાણા હોય ખાવાની, બહુ તો ત્રણ ટાણા હોય, પછી તો વચ્ચે કોઈ ખાવાનું દે તો ભાવે નહીં, બહુ હોય તો ગળેથી પાછું વળે તો હાલે એમ એવું થાય, પણ નકર બહુ વાંધો ન આવે. એટલે વાસના છે એ ભૂખ પ્રમાણે છે, અને ભૂખ શાંત થાય એટલે થોડોક સમય શાંત થાય. સ્વભાવને ધરાવ નહીં, કારણ કે ભૂખ નથી ને, એ તો ક્રિયારૂપ છે. એટલે ક્રિયારૂપ થઈ ગયું એટલે બ્લડ સર્ક્યુલેટ મળે, મટી જાય ત્યારે એ સ્વભાવ બંધ થાય. તો સર્ક્યુલેટ તો આપણે હોતા હોય તો ચાલુ હોય ને, હોતા હોય તો સ્વપ્નમાં છે તો એવો ને એવો સ્વભાવ આવે. એટલે એને ચાન્સ મળે ત્યારે તરત જ એક્ટિવ થાય. એને ભૂખ તરસ ને એવું કઈ નહીં, ધરાણા ભૂખ્યાનું એવું કઈ નહીં. ચાન્સ મળવો જોઈએ, પ્લેટફોર્મ મળવું જોઈએ, તો તરત જ એક્ટિવ થાય.
જગ્યા જ ન હોય ક્યાંય પ્રવર્તવાની તો બેઠો રહે. પ્રવર્તવાની જગ્યા જ ન હોય તો શું કરે? બેઠો. એટલે એનો સ્વભાવ કહેવાય. પણ છે બે જોઈન્ટ, અહીં મહારાજે એને જોઈન્ટ કીધા. એકબીજાના પૂરક છે, એકબીજા વિના એકબીજાને હાલે નહીં એવું છે. જો વાસના હાવ ન હોય તો સ્વભાવ શેને આધારે પ્રવર્તે? વાસના પૂરી કરવા પ્રવર્તવું પ્રવર્તવું એ જ એનો સ્વભાવ છે. અને સ્વભાવ ન હોય તો વાસના પૂરી ન થાય. સ્વભાવ જ એને પૂરી કરે છે, એનું પોષણ કરે છે, સ્વભાવ કરે છે વાસના પૂરી. એટલે સ્વભાવ મોટો છે અને જીવ માટે જ રહ્યો છે. જીવમાં એકમાં જ રહ્યો છે એવું નહીં. ઇન્દ્રિયાણી મનોબુદ્ધિ રસ્યાધિષ્ઠાન મધ્ય. કેટલાક સ્વભાવ મહારાજ કે દેહના હોય, ઇન્દ્રિયોના હોય, અંતઃકરણના હોય ને જીવના હોય, બધા એને જાણ્યા જોઈએ મહારાજ કે દેહનું દમન કરવા કરીને આ કામ થાય ને અંતઃકરણનું દમન કરવા કરીને આ કામ થાય. એ બધા સ્વભાવ હોય છે. એ બધા ભેળા થઈ અને એક હારે જીવની ઉપર એટેક કરે. બધા ભેળા થાય, ઇન્દ્રિય અંતઃકરણ બધા ભેળા થાય, એટલે એ સ્વભાવ કહેવાય.
એકની નિવૃત્તિથી બેની નિવૃત્તિ થઈ, એકની
હે, સ્વભાવની નિવૃત્તિ થાય તો વાસનાની નિવૃત્તિથી સ્વભાવની નિવૃત્તિ થોડીક ઓછી થાય, કારણ કે એ એના મૂળ રૂપ છે. વાસનાની નિવૃત્તિ અને સ્વભાવની નિવૃત્તિ બે નોખી નોખી થાય, પ્રવર્તે બે ભેળા થાય.
બેના સાધન જુદા જુદા છે.
હજુ એટલે સાધન તો આમાં મહારાજે એક જ કીધું છે, આત્મનિષ્ઠા એ સહિત ભક્તિ. એવું મારે આત્મનિષ્ઠા એ સહિત ભક્તિ કરે તો સ્વભાવ અને વાસના નિવૃત્ત થાય.
કારણ શરીર ટળે, કારણ શરીર ટળી જાય,
કારણ શરીર એટલે નકરા સ્વભાવનું ભેળું કરેલું સ્ટોરેજ,
એ ટળી જાય એટલે બે વહી જાય.
તો તો કારણ તો વહી જાય. પણ બે નો સબ્જેક્ટ નોખો નોખો છે, બે નો સબ્જેક્ટ છે ને એ નોખો નોખો. ઓલાનું મોઢું આય મારે ને ઓલો મોઢું આય મારે. ભજન કરવા ન દે એનો અર્થ એને સ્વભાવ કીધો ગુણાતીતાનંદ સ્વામી. આપણે અહીં બેઠા હોય, કઈ કામ ન હોય અને ધૂન થોડીક લાંબી હાલે તો તો શું થાય?
ઊભા થઈ આ
ઉગડે થઈને આટો મારી આવે. શું કરવા આટો માર્યો એને?
સ્વભાવ
કઈ કામ નહોતું, કોઈ ભૂખે નહોતી, ધરાઈને આવ્યો હોય, જમીન બેઠો હોય તોય. પણ સ્વભાવને ભગવાનની હારે મેચિંગ નથી, એને અનમેચિંગ છે એ સ્વભાવ.
એટલે ભજનની હારે એવું જ નહીં, સેવાની હારે, કોઈ પણ ભગવાન સંબંધી ક્રિયાની હારે જેટલું અનમેચિંગ થાય એટલું સ્વભાવની હારે વધારે મેચ થાય. અને વાસનાને ભગવાનની હારે અનમેચિંગ એવું નથી. વાસના પૂરી થઈ ગઈ હોય તો ઈશાન મનો બે ભજનમાં હોતે બે, સ્વભાવ ન હોય તો, સ્વભાવ ન હોય તો બે. ગ્રહસ્થાશ્રમ છે એ બધા સ્વભાવ પૂરા કરીને ભજન કરે જ છે ને, એટલે વાસનાઓ પૂરી કરીને ભજન તો કરે જ છે. સ્વભાવ તો પૂરો થતો જ નથી કોઈ દી, સ્વભાવને પૂરો થવાનો સવાલ જ નથી. અને વાસનાને તત્કાળ પૂરતી પૂરો થવાનો કે એમાં છે, એટલો જ ડિફરન્સ છે બે, બાકી બે અંદર ખાને એક છે.